અમીન શાહનીના અવાજમાં બિનાકા ગીતમાલા મધુર પ્યાર કી ગાતોનો યાદોનો કાર્યક્રમ ચાલતો હતો. સુરેખાને નાનપણથી સંગીત સાંભળવાનો અને ગાવાનો ખૂબ શોખ, પણ નાની ઉંમરમાં જ માતા પિતાનું અકસ્માતે અવસાન અને ફઈ પાસે ઉછરીને જિંદગી સાથે બંધ બેસાડતા જ જ્યારે ભાન આવ્યું ત્યારે મિલિંદ સાથે તેનું સગપણ થઈ ગયું હતું. રાજલબા અને હિરજી જેવા સાસુ સસરા મેળવીને સુરેખાને તેના માવતર ક્યારેય નહોતા સાંભળ્યા. મિલિંદ અને મયંક બે દીકરાનો નાનો સંસાર. રાજલને હંમેશ દીકરીની ખોટ વર્તાતી. મિલિંદ જ્યારે પરણવા લાયક બન્યો ત્યારે તેની આવનારી વધુમાં જ તે પોતાની દીકરી ગોતી લેશે તેવું તેને લાગતું. ગામમાં મેલડીમાના મંદિરના જીર્ણોદ્ધાર વખતે જ તેનું ધ્યાન સુરેખા પર પડ્યું. તપાસ કરાવતા જ ખબર મળ્યા કે છોડીના માવતર તો 5-6 વર્ષ પહેલાં જ કોઈ અકસ્માતે મરણ પામ્યા છે. તેના ફૈબા પાસે જ છોડી મોટી થઈ છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હિરજી સાથે જઈ સુરેખાના ફૈબા પાસે તેનો હાથ માંગ્યો. ગામમાં મોટા કોડાની વાત સાંભળી સુરીની ફઈ ભીમલીને તે પોતાનો ભાર પળવારમાં જ મેલડીમાં હટાવી દીધો હોય તેવું લાગ્યું. હરખે હોશે તેને સગપણ વધાવીને આવતી અખાત્રીજે જાન લાવવાનું આમંત્રણ આપ્યું. વાજતે ગાજતે સુરી રાજલના ખોરડે આવી ગઈ. રાજલ પેટની દીકરી જેવો પ્રેમ કરતી, સામે સુરીએ પણ રાજલ અને સસરાને ખૂબ આદર આપતી. મિલિંદ જેવા પ્રેમાળ પતિ અને મયંક જેવા નટખટ દિયરને પામીને સુરેખાને સ્વર્ગના સુખની અનુભૂતિ થતી. લગ્નના 6 જ મહિનામાં સુરીને ઓધાન રહ્યા. પૂરા દિવસે લક્ષ્મીનો અવતાર સમી દીકરી અવતરી. ઘરમાં 4 પેઢી પછી સુરીની કુખે દીકરીને જોઈને ઘરના બધા માટે રમકડું જ મળી ગયું જાણે. મિલિંદની નોકરીમાં પણ બઢતીના સમાચાર આવ્યા. મયંક ઇન્ટરની પરીક્ષામાં પ્રથમ આવ્યો ત્યારે ભાભીના મોઢામાં જ પહેલો મોહનથાળનો ટુકડો મૂક્યો. ભાભી, તમે રાતભર મારી સાથે બેસીને મને સોબત ના આપી હોત તો આ પરિણામ શક્ય જ નહોતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. મયંક હંમેશા તેની દિલની વાતો સુરીને કહેતો. રૂપા સાથે નવી નવી પાંગરેલી મૈત્રીની વાત પણ સુરીથી અજાણી ન હતી. મયંક ભણવામાં હંમેશા અવ્વલ રહેતો. ઘરની શાખ અને સુખને જોઈને ગામમાં ઘણા બળતણિયા લોકોની આંખ લાલ થતી. સરપંચને ત્યાં નોકરીમાં સારી વગ ધરાવતી હિરજીનો ભત્રીજો મૂળજીને આ ખોરડાથી વર્ષોથી અદાવત હતી. મજિયારામાં હિરજીના કુટુંબને વગવાળી જમીન મળવાથી મૂળજીએ ઘણીવાર કાળિયારો માંડ્યો હતો. મિલિંદની સમજાવટથી મામલો ટાઢો પડ્યો હતો. મૂળજી ગામની બેનું દીકરીઓ પર પણ ગંદી નજર નાખતો. મયંકને રૂપા ગમવા લાગી હતી. ધીરે ધીરે તેઓની મૈત્રી પ્રેમમાં બદલાઈ ગઈ. મયંક હજી વાતો સુરી ભાભીને કહેતો. સુરેખા ઘણીવાર આવી વાતો મિલિંદને પણ ન કરતી. મયંકને જરૂરી સલાહ આપતી. રૂપાનું ખોરડું પણ ગામમાં વગદાર ગણાતું, એટલે મયંક અને રૂપાના સગપણમાં કોઈ અડચણ નહીં આવે એવું વિચારી સુરી મનમાં મનમાં હરખાતી.
તેને તો રૂપાને તેની દેરાણી જ માની લીધી હતી. વહેલી સવારે સુરેખાને ઉલટી કરતા જોઈ રાજલબા ફરી મલકાયા, દીકરી પછી આ ઘરનો વારીસ આપી દે, દીકરી એટલે અમારો જન્મારો તો સફળ. સુરી શરમાઈને પાણીનો લોટો લેવા ગઈ. સુરીને સારા દિવસો જવાની વાત બધાએ ફેલાઈ ત્યારે ઘરની વહુવારું બધાય રાજલબાને વધાઈ દેવા આવ્યા. સૌ આવનારા દિવસોની વાટ જોવા લાગ્યા, પણ ધાર્યું ક્યાં ધણીનું થાય છે. એક દિવસ મિલિંદ મોડી સાંજે સીમમાંથી ઘર તરફ આવતો હતો, ત્યાં જ કોઈ સ્ત્રીનો અવાજ આવ્યો. તે બચાવો બચાવો કહી કરગરી હોય તેવું ભાસ્યું. મિલિંદ અવાજની દિશા તરફ આગળ વધ્યો. ખેતરમાં ઝાડને આડમાં મૂળજી કોઈ અબળાની આબરૂ લૂંટતો હતો. અબળાની વારે થવા તેને મૂળજીને જોરથી પાટું માર્યું. રંગમાં ભંગ પડવાથી મૂળજી પણ ભાન ભૂલ્યો. બાજુમાં પડેલી કોદાળી મિલિંદને મારી. લમણે ઘા વાગવાથી મિલિંદ ચત્તોપાટ પડી ગયો અને ખૂબ લોહી વહેવા લાગ્યું. મૂળજી લોહી જોઈને ખેતરમાંથી ભાગ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મૂળજીનો શિકાર મિલિંદને જોઈ ગામમાં લોકોને કહેવા દોડી. વાયુ વેગે વાત ફેલાઈ ગઈ. સૌ ગામવાસી મિલિંદ પાસે આવ્યા ત્યારે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મોભીઓ વિષામસણમાં પડ્યા કે આવા દુઃખદ સમાચાર હિરજીના ઘરે આપે કોણ? ગામના 5 મોભી ભેગા થઈ આવા કાળા સમાચાર હિરજીના હસતા રમતા પરિવારને આપ્યા. ઘરમાં અને ગામ આખામાં રોકળથી વાતાવરણ બોજિલ બની ગયું. તે દિવસે આખા ગામમાં કોઈએ ઘરે ચૂલો નહીં સળગ્યો. સુરી તો જાણે બાદશાહને જ વિસરી ગઈ. પેટમાં બીજો જીવ ઉછરે છે એવું તો ક્યાં યાદ હતું જ બિચારીને. સુખ જાણે હંમેશા બે જગલા છેટું જ ચાલતું. નાનપણમાં માવતર અને ભર જુવાનીમાં ધણીને નસીબ છીનવી ગયું. ગામના બૈરા ભેગા થઈને તેને ખૂબ રોવરાવી. દિવસો જતાં ક્યાં સમય લાગે છે. જોત જોતામાં મિલિંદનું 12મું અને 13મું પણ થઈ ગયું. મૂળજીને તો પોલીસે ક્યારનોય જેલ ભેગો કર્યો હતો. પંચાયત પૂરા 22મે દિવસે બધી જ ઉત્તર ક્રિયા કર્યા પછી મળી. સુરેખાને છઠ્ઠો મહિનો જતો હતો. સાથે 4 વર્ષની છોડીની જવાબદારી પણ હતી. ગામના મુખી અને પંચે નિર્ણય લીધો કે સુરીને કોઈ માવતર પણ હયાત નથી. 3 જીવની જવાબદારી કોને સોંપાઈ? માટે મિલિંદનો જ નાનો ભાઈ મયંક ભલે સુરી કરતાં 6-7 વર્ષ નાનો છે, પણ વખત જતાં પરિપક્વ થઈ જશે. માટે આપણી જૂની પરંપરાને માન આપીને સુરી દિયર વટું જ ઘરે તો આ બધા માટે યોગ્ય રહેશે. પંચાયતનો ચુકાદો સાંભળીને મયંકના તો હોશકોશ જ ઉડી ગયા. તેની દુનિયામાંથી મિલિંદ જેવા ભાઈની છત્રછાયા ગુમાવવા કરતાં પણ રૂપાને ભૂલવું વધુ કડવું હતું. તેને પંચાયતના વિરુદ્ધ કરતાં કહ્યું કે હું સુરી ભાભીને મા જેવી ગણું છું. તેમનું તથા તેમના બાળકોનું ધ્યાન હંમેશા રાખવાનું વચન આપું છું. પંચે તેની વાતને અમાન્ય કરતાં કહ્યું કે શરૂમાં બધા જ આવું કહે છે, પણ તારી ઘરવાળી આ ફેસલાને માન્ય ન રાખે તો બાળકો ફરી અનાથ બની જાય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. માટે જ પરંપરાથી ચાલતો આવેલા રિવાજને વળગી રહેવું યોગ્ય કહેવાય.
સૂરીને જ્યારે આ નિર્ણયની જાણ થઈ ત્યારે તેને બહુ વિચાર કર્યો. આખા ગામની પંચાયતને ફરી ભેગી કરી. પંચાયતે લીધેલો નિર્ણય તેના માટે તો યોગ્ય જ છે, પણ મયંક અને તેની પ્રેમિકા માટે બિલકુલ અયોગ્ય છે તેમ જણાવ્યું. રૂપાને પણ સભામાં હાજર કરી દિયરવટું કરીને ત્રણ જીવન બગાડવા કરતાં ભલે હું આખું આખું વિધવા જ રહું. આખા ગામ સામે એલાન કર્યું કે રૂપા અને મયંક જ પરણશે. સૂરીની વાતથી સૌ કોઈ દંગ થઈ ગયા. પંચાયત પણ વિમાસણમાં મુકાઈ ગઈ. રૂપા અને મયંક પણ અંદરો અંદર વાતચીત કરવા લાગ્યા. થોડી વારની મસલત પછી મયંકે કહ્યું કે ભાભીએ આટલી ઉદારતા વાપરીને મારી અને રૂપાની જિંદગી બચાવી લીધી, તો અમે પણ આખા પંચાયત સામે પ્રતિજ્ઞા લઈએ છીએ કે ભવિષ્યમાં ક્યારેય હું અને રૂપા સંતાન કરશું નહીં. અમારા માટે ભાઈ ભાભીના સંતાન જ અમારા ગણાશે. અમે ત્રણેય જણ તેઓની પરવરિશ કરીશું. પહેલીવાર પંચાયત વિરુદ્ધ ફેસલો સાંભળીને પણ બધાએ તાળીના ગડગડાટથી વધાવી લીધો. રાજલ અને હિરજીના ખોરડાનો સંપન્ન સંસ્કાર જોઈ સૌ કોઈ દંગ રહી ગયું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી ગોગા મહારાજ લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ, તમારો દિલથી આભાર કહાની સાંભળવા બદલ. આવી કહાની મુક્ત.